નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે આજના વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે ગતિના જે નિયમો છે એની ચર્ચા કરવાના છીએ. લો ઓફ મોશન્સ એની ચર્ચા આપણે કરવાના છીએ. ગતિના નિયમો ન્યૂટને આપેલા છે, આપ સૌને ખ્યાલ છે. તો ન્યૂટને કયા કયા ગતિના નિયમો આપેલા છે અને એની અંદર શું કહેવામાં આવેલું છે એની આપણે આજે માહિતી મેળવવાના છીએ. જોઈએ આજના વિડીયોની અંદર. તો ગતિના નિયમો જે છે તેને સમજતા પહેલા કેટલાક શબ્દો છે એની સમજૂતી આપણે ખૂબ જ જરૂરી છે. એ શબ્દોને આપણે સમજશું ત્યારબાદ જ આપણને નિયમો છે એની અંદર જે કેટલાક શબ્દો આવે છે શબ્દોની સમજ પડશે અને ગતિનો નિયમ છે એ સમજવામાં ખૂબ જ સરળતા રહેશે. તો સૌથી પહેલા છે દળ એટલે કે માસ. દળ શું છે, માસ શું છે? તો કે દળ એ કોઈ પદાર્થમાં રહેલા દ્રવ્યનો જથ્થો છે. શું છે? કોઈ પણ એક પદાર્થ છે એમાં રહેલા દ્રવ્યનો જથ્થો છે. ઉદાહરણ તરીકે આ પેન છે, તો એ પેનની અંદર દ્રવ્યનો જથ્થો કેટલો છે, કેટલી જગ્યા રોકે છે, તો આ એનું દળ થયું. એવી રીતે કોઈ બીજું ડાયાગ્રામ છે, તો આ જે છે એ કેટલું દળ છે આની અંદર, તો આ કેટલી જગ્યા રોકે છે, એ એનું દળ કહી શકાય છે, એનું દ્રવ્ય કહી શકાય છે. તો તે પદાર્થના જડત્વ ઉપર આ માસ છે એ શું કરે છે, પદાર્થના જડત્વનું માપ છે એવું પણ કહી શકાય છે. એટલે કે જેટલું કોઈ પણ પદાર્થનું જેટલું દળ વધારે, માસ વધારે, એટલું એનું જડત્વ વધારે, મજબૂત પણ વધારે કહી શકાય. જડત્વ એનું વધારે, જેમ માસ ઓછું એવી રીતે એનું જડત્વ ઓછું કહી શકાય છે. કીડી અને હાથીનું ઉદાહરણ પણ લઈ શકો છો. કીડીનું દળ ઓછું છે તો એનું જડત્વ ઓછું કહી શકાય છે. હાથી છે તો એનું દળ વધારે છે, એનું માંસ વધારે છે, તો એનું જડત્વ પણ વધારે હોઈ શકે છે. કીડીને આપણે સામાન્ય ફૂંક મારશો તો પણ તે ખસી જાય ખસી જાય છે, પરંતુ હાથીને તમે ફૂંક ગમે એટલી ફૂંક મારશો એ હલશે નહીં. તો આ એક એનું ઉદાહરણ કહી શકાય છે. દળ જેટલું વધારે તેટલું જ જડત્વ વધારે. જો આની અંદર આવ્યું છે વાક્યની અંદર, દળ જેટલું વધારે એટલું એનું જડત્વ વધારે હોય છે. તેની ગતિની સ્થિતિ બદલવા માટે વધુ બળની જરૂર પડે છે. એટલે કે જે પદાર્થનું દળ વધારે છે, માસ વધારે છે, એની સ્થિતિ બદલવા માટે અથવા તો એ પદાર્થને ગતિમાન કરવા માટે આપણે બળ વધારે લગાડવું પડશે. ખ્યાલ આવે છે? કીડી અને હાથીની આપણે વાત કરી તો કીડી છે એને ખસેડવા માટે આપણે બળ વધારે લગાવવું પડતું નથી, પરંતુ હાથીને ખસેડવા માટે આપણે ખૂબ વધારે બળ છે એને લગાવવું પડે છે. ત્યારબાદ છે બળ. ચાલો, બળ શું છે, ફોર્સ શું છે? તો બળ એ ધક્કો એટલે કે પુશ અથવા ખેંચાણ એટલે કે પુલ છે. કોઈ પણ પદાર્થને તમે ખેંચો છો તો અહીંયા ત્યાં બળ લાગે છે, તેને ધક્કો મારો છો પદાર્થને તો ત્યાં પણ બળ લાગે છે. કોઈ પણ પદાર્થને ખેંચો છો અથવા તો તેને ધક્કો મારો છો તો ત્યાં બળ લાગે છે, એને બળ કહેવાય છે. જે પદાર્થની ગતિની સ્થિતિ સ્થિર અથવા ગતિમાન કરે છે. શું કરે છે? તો બળ શું કરે છે? કોઈ પદાર્થ ગતિમાન છે તો બળ દ્વારા એને સ્થિર કરી શકાય છે, અથવા તો કોઈ પદાર્થ સ્થિર છે તો એને ગતિમાન ગતિમાં લાવી શકે છે. આ બળ છે, બળ લગાવવાથી એ ગતિમાં આવી જાય છે. ગતિની દિશા અથવા તેના આકારમાં ફેરફાર કરી શકે છે. ચલો, ગતિની દિશા એટલે કે કોઈ પદાર્થની ગતિની દિશા સીધી છે, આગળથી કોઈ ફોર્સ અથવા તો બળ લાગ્યું છે તો એની દિશા ચેન્જ કરી શકાય છે. ગમે તે બાજુ એની દિશા પણ ચેન્જ અથવા તો ફેરફાર કરી શકો છો એની દિશામાં. તો બળ દ્વારા એ સંભવ બને છે. એની અંદર બળ તમે લગાવો એટલે પદાર્થની દિશા પણ બદલે છે, પદાર્થનો જે ગતિ છે એમાં ફેરફાર થતો હોય છે. ત્યારબાદ વેગમાન શું છે? ચલો, વેગમાન એટલે કે મોમેન્ટમ જેને અંગ્રેજીમાં કહેવાય છે. વેગમાન એ ગતિમાં રહેલા પદાર્થના જથ્થાનું માપ છે. હવે જે ગતિ થાય છે, ગતિમાં રહેલો પદાર્થ છે એનો જથ્થાનું માપ કીધું છે. શું કીધું છે? તે પદાર્થના દળ, ચાલો પદાર્થનું દળ અને તેના વેગ વેલોસિટીના ગુણાકાર તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. એટલે મોમેન્ટમ કોને કહેવાય? એક તો પદાર્થનું દળ કેટલું છે એના ગુણ્યા વેલોસિટી અથવા તો વેગ કેટલો છે, ગુણાકાર કરશો જે જવાબ આવશે એ મોમેન્ટમ તમને મળે છે. કેટલું મોમેન્ટમ છે એ મળે છે, દળ કેટલું છે અને એના ગુણ્યા તમે વેલોસિટી કરશો એટલે તમને મોમેન્ટમ છે એ મળશે. ચાલો, એના પછી આવે છે એક્સલરેશન એટલે કે પ્રવેગ શું છે? તો પ્રવેગ એટલે શું? તો કે પ્રવેગ એ સમય સાથે પદાર્થના વેગમાં થતા ફેરફારનો દર છે. કોઈ પદાર્થ ગતિ કરે છે, વેગમાં છે, વેગમાન છે, તો સમય જતા સમયાંતરે એની ગતિમાં ફેરફાર થાય છે, તો એને એક્સલરેશન કહેવાય છે, પ્રવેગ કહેવાય છે. ખ્યાલ આવે છે? જો પદાર્થની ઝડપ બદલાય અથવા ગતિની દિશા બદલાય તો પ્રવેગ ઉદ્ભવે છે. કોઈ પદાર્થ ગતિમાન છે, એની ગતિમાં ફેરફાર થાય અથવા તો એની ગતિની દિશા બદલાય, દિશા બદલાય છે અથવા તો ગતિમાં ફેરફાર, વધઘટ થાય છે ગતિમાં અથવા દિશા બદલાઈ જાય છે, તો એમાં પ્રવેગ એટલે એને કહી શકાય કે એક્સલરેશન એક્સેલરેશન કહેવાય છે એને. શું કહેવાય છે? એક્સેલરેશન. ચલો, આગળ નિયમ છે એને જોઈશું એટલે વધારે ખ્યાલ આવશે. ચાલો, જડત્વ શું છે? ચલો, તો પછી જડત્વ શું છે? હમ તો જડત્વ એ પદાર્થનો આંતરિક ગુણધર્મ છે. જડત્વ શું છે? પદાર્થનો આંતરિક, દરેક પદાર્થનો પોતાનો આંતરિક ગુણધર્મ છે. કારણ કે આપણે માસ જ્યારે સમજ્યા, હમણાં માસ સમજ્યા, એની અંદર શું હતું કે કોઈ પણ પદાર્થનો દળ વધારે છે, જેની અંદર દળ છે, દ્રવ્ય વધારે છે, તો એનું જડત્વ પણ વધારે છે, એટલે આંતરિક ગુણધર્મ છે. એના પોતાની અંદરનો ગુણધર્મ થયો ને, જેના કારણે શું થાય છે? તો કે તે તેની ગતિની સ્થિતિ એટલે કે સ્થિરતા અથવા એક સમાન ગતિ. ગતિની સ્થિતિ બે હોઈ શકે છે. પદાર્થની સ્થિતિ બે પ્રકારની હોઈ શકે, અથવા તો તે સ્થિર હોય છે અથવા તો તે ગતિમાન હોય છે. તો સ્થિર હોઈ શકે છે અથવા તો ગતિમાં હોઈ શકે છે. એમાં થતા કોઈ પણ ફેરફારનો પ્રતિકાર કરે છે. હે, કોણ? જડત્વ. એ ફેરફારને પ્રતિકાર કરે છે તો એ જડત્વ છે. આ ન્યૂટનની ગતિના પ્રથમ નિયમનો આધાર છે. જડત્વનો નિયમ પ્રથમ નિયમ છે, એને પણ આપણે આગળ સમજવાના છીએ. એનો આધાર છે જડત્વ. શું છે? ચાલો, તો વેગ શું છે? વેલોસિટી શું છે? ચાલો, હમણાં આવ્યું હતું ને વેલોસિટી, વેગનો ગુણાકાર કરવાનો થતો હતો. તો વેલોસિટી શું છે? તો કે વેગ એ નિશ્ચિત દિશામાં પદાર્થના સ્થાનમાં થતા ફેરફારનો દર છે. કોઈ ચોક્કસ સમયમાં, નિશ્ચિત સમયમાં કોઈ પદાર્થ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાન બદલે છે, તો એની અંદર જે છે એનો ફેરફાર છે, એનો દર કેટલો છે? એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે તો એ અંતર કેટલું છે, એનો દર કેટલો છે, એને વેલોસિટી કહેવાય છે. તે સદિશ રાશિ એટલે કે વેક્ટર ક્વોન્ટિટી, એટલે કે તેના તેમાં મૂલ્ય, ઝડપ અને દિશા બંને હોય છે. એનું મૂલ્ય શું હોય છે? આ વેક્ટર ક્વોન્ટિટી એ પણ ખૂબ જ અગત્યનું છે. સદિશ રાશિ અને અદિશ રાશિ એ પણ આપણા આ જીસેટના સિલેબસની અંદર છે એ આવતું નથી, પ્રશ્ન પૂછાયેલો નથી, એટલે એ ખૂબ જ અગત્યનું નથી. પરંતુ નેટની જે તૈયારી કરતા હોય એના માટે આ અગત્યનું છે વેક્ટર ક્વોન્ટિટી. ચાલો, હવે નિયમો આવે છે. જડત્વનો નિયમ કોને કહેવાય છે? જડત્વનો નિયમ શું છે? જેને અંગ્રેજીમાં કહેવાય છે law of inertia. Law of inertia કહેવાય છે. તો નિયમ શું કહે છે કે જ્યાં સુધી કોઈ બાહ્ય બળ, શું કોઈ પણ પદાર્થમાં જ્યાં સુધી કોઈ પણ પ્રકારનું બાહ્ય બળ એટલે કે એક્સટર્નલ ફોર્સ ન લાગે, શું થાય? ન લાગે ત્યાં સુધી સ્થિર પદાર્થ હોય છે તે સ્થિર રહે છે, અને ગતિમાન પદાર્થ હોય છે તે જે ઝડપે તે તે જ ઝડપે અને તે જ દિશામાં ગતિ કરશે. એટલે કે જે ગતિમાન પદાર્થ છે જે દિશામાં ગતિ કરતો હોય છે અને જે ઝડપે ગતિ કરતો હોય છે તે જ ઝડપે અને તે જ દિશામાં ગતિ કરતો રહે છે જ્યાં સુધી બાહ્ય બળ ન લાગે. ખ્યાલ આવે છે? હું કયું બળ લાગશે પદાર્થને? બાહ્ય બળ. પરંતુ કોઈ સજીવ છે, શું છે? કોઈ સજીવ છે, સજીવ છે તો સજીવની અંદર ઇન્ટરનલ ફોર્સ લાગશે, લાગશે ને? અંદરથી સ્નાયુ દ્વારા એનું બળ થતું હોય છે, અંદરથી બળ લાગશે, એટલે ત્યાં ઇન્ટરનલ બળ લાગે છે. ઇન્ટરનલ સજીવ પૂરતું ઇન્ટરનલ બળ લાગશે. કોઈ પણ બીજો પદાર્થ છે એ સજીવ નથી, નિર્જીવ છે, તો એની અંદર માત્ર બાહ્ય બળ દ્વારા જ એની ગતિમાં ફેરફાર થશે. સ્થિર છે તો એને ગતિમાં લાવવા માટે બાહ્ય બળ જ આપવું પડશે, અને ગતિમાન છે તો એને સ્થિર કરવા માટે બાહ્ય બળ લગાવવું પડશે. પરંતુ કોઈ સજીવ છે, ધારો કે આપણે મનુષ્ય છીએ, તો મનુષ્યને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું છે તો કોઈ બીજાનો સહારો લેવો નહીં પડે, એ પોતે જ ચાલીને જઈ શકશે. અથવા એને ઊભું રહેવું છે, સ્થિર થવું છે તો એ પોતાની જાત મેળાએ જ સ્થિર થઈ જશે. તો સજીવ જે પણ કોઈ છે એની અંદર ઇન્ટરનલ બળ લાગશે, આંતરિક બળ કહી શકાય, બાહ્ય અથવા આંતરિક, આંતરિક. પરંતુ નિર્જીવ છે તો નિર્જીવની અંદર માત્ર બાહ્ય બળ આવશે. ખ્યાલ આવે છે? આટલું સમજી લેવું. અને હા, ગતિમાન પદાર્થ છે એ જ ઝડપે એ જ દિશામાં ગતિ ચાલુ રાખે છે. તો જડત્વ એટલે કે ઇનર્શિયા પદાર્થની તેની ગતિની સ્થિતિ સ્થિર અથવા તો ગતિમાનમાં થતા ફેરફારનો પ્રતિકાર કરવાની વૃત્તિ છે. જડત્વ શું છે? હમણાં પણ જડત્વ આપણે જડત્વ આવ્યું હતું, એની અંદર હતું ને કે પ્રતિકાર કરે છે ગતિ. કોઈ સ્થિર પદાર્થ છે અથવા ગતિમાન છે તો એમાં ફેરફારનો પ્રતિકાર કરે છે. ખ્યાલ આવે છે? તો આ જડત્વ છે. ચાલો, ત્યારબાદ ક્રિયા પ્રતિક્રિયા, જેને આઘાત પ્રત્યાઘાત પણ કહેવાય છે. આની અંદર આ બીજી સ્લાઇડમાં ફેરફાર થઈ ગયો છે. આ ત્રીજો નિયમ છે. પેલો હતો એ પેલો નિયમ હતો, ત્રીજો બીજો હમણાં આગળ આવશે. તો ક્રિયા પ્રતિક્રિયાનો નિયમ છે, law of acceleration action reaction કહી શકાય. નિયમ શું કહે છે? તો કે જ્યારે એક પદાર્થ બીજા પદાર્થ પર બળ લગાવે છે, એટલે કે ક્રિયા કરે છે, ત્યારે બીજો પદાર્થ પણ પહેલા પદાર્થ પર સમાન મૂલ્યનું અને વિરુદ્ધ દિશામાં બળ લગાવે છે, એટલે કે પ્રતિક્રિયા કરે છે. કોઈ પણ પદાર્થને આપણે સામે બળ કરીએ છીએ તો એ પદાર્થનું એટલું જ આપણી બાજુ, એટલે કે એની આપણે બળ લગાવીએ છીએ એની વિરુદ્ધ દિશામાં, એટલે કે આપણી સામે બળ લાગે છે, એટલે જ જેટલું આપણે બળ લગાવ્યું છે, જેટલી ક્રિયા કરી છે, એટલી જ ક્રિયા એ વિરુદ્ધ દિશામાં આપણી તરફ થશે. આપણે બોલ છે એને નીચે જમીને પછાડીએ છીએ, જેટલું બળ લગાવ્યું છે નીચે જમીને એટલું જ એ બળ છે એ નીચે બાઉન્સ થઈને ઉપર આવશે. ખ્યાલ આવે છે? એટલે ક્રિયા જેટલી કોઈ પણ પદાર્થ સાથે કરો છો એટલી જ સામે તે પ્રતિક્રિયા કરે છે. આઘાત આપો છો એટલો જ તે પ્રત્યાઘાત આપે છે. ચલો, પ્રવેગનો નિયમ. આ નિયમ છે એ બીજો નિયમ છે, બીજો નિયમ છે પ્રવેગનો નિયમ, એટલે કે લો ઓફ એક્સલરેશન નો નિયમ. નિયમ શું કહેવા માંગે છે? તો કે કોઈ પદાર્થ પર લાગતું ચોખ્ખું બાહ્ય બળ, ચોખ્ખું બાહ્ય બળ, કેવું બળ? ચોખ્ખું બાહ્ય બળ, તેના વેગમાન એટલે કે મોમેન્ટમના ફેરફારના દર દરના સમપ્રમાણમાં હોય છે. શું હોય છે? તો કે કોઈ પદાર્થ પર લાગતું ચોખ્ખું બાહ્ય બળ, એટલે કોઈ પદાર્થ પર બાહ્ય બળ લાગે છે તેના વેગમાન એટલે કે મોમેન્ટમ ના ફેરફારના દરના સમપ્રમાણમાં હોય છે. એટલે મોમેન્ટમ બદલાય છે કોઈ પણ પદાર્થનો, વેગમાં ફેરફાર થાય છે, એનો દર છે. આ ફેરફાર બળની દિશામાં થાય છે. સામાન્ય રીતે તેને બળ અને પ્રવેગ એટલે કે એક્સલરેશન વચ્ચેનો સંબંધ તરીકે ઓળખવામાં આવે છે. બળ અને પ્રવેગ, બળ અને પ્રવેગના વચ્ચેનો કંઈક સંબંધ છે, એના તરીકે પણ આને ઓળખવામાં આવે છે. પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહેવાય છે. જો પદાર્થ ગતિ કરે છે, અહીંયા એક કોઈ પદાર્થ છે, અહીંયાથી અહીંયા ગતિ કરે છે, તો આ પદાર્થ ગતિ કરે છે તો એની અંદર અહીંયા જતા આ બાજુ આ પદાર્થ આટલો દૂર વેગમાં ફેરફાર થાય છે અથવા દિશા બદલે છે, તો ત્યાં કયો નિયમ લાગે છે? પ્રવેગનો નિયમ લાગે છે. ગતિમાં ફેરફાર થાય છે. શું છે? વેગમાં ફેરફાર થાય છે, ગતિમાં ફેરફાર થાય છે, દિશા બદલે છે, એની અંદર શું આવે છે? પ્રવેગ આવે છે. લો ઓફ એક્સલરેશન કહેવાય છે. ખ્યાલ આવે છે? ચાલો આગળ ચિત્ર આવશે, એની અંદર તમે જોઈ શકો છો. ચાલો આની અંદર તમે જુઓ કે અહીંયાથી બળ લગાવવામાં આવે છે. આ ફર્સ્ટ એટલે કે પહેલો લો છે, જડત્વનો નિયમ જેને કહેવાય છે, Law of Inertia. પહેલો નિયમ આની અંદર તમે જુઓ કે આ ભાઈ છે ઈ આ ટ્રોલી છે ને બળથી એને ધકેલે છે. ટ્રોલી ગતિમાન થાય છે, પરંતુ આ જે અંદર ભાર વજન ભરેલો છે એ શું કરે છે? તો કે એ સ્થિર તરફ ગતિને રોકે છે. એટલે શું થાય છે? આ સ્થિર છે એને ગતિમાં લાવવા માટે આ વ્યક્તિ છે એને થોડું વધારે બળ લગાવવું પડે છે. અંદર વ્યક્તિ આ ઈંટો છે એ સ્થિર છે, એ જડત્વ તરફ એનો એ જડત્વ છે, ટ્રોલી ગતિમાન છે, તો ટ્રોલી સાથે એને ગતિમાન લગાવવા માટે આપણે વધારે બળ લગાવવું પડે છે.
એવી રીતે આ બીજો લો છે, second law, law of motion. તો આ જે છે ગોળો, એ ગોળો અહીંયાથી ગતિમાન થયો છે, એની અહીંયા ટચ થશે એટલે શું થશે? એ સ્થિર થશે અને આ છે એને ગતિમાં લાવશે. શું કરશે? વેગમાં ફેરફાર કરશે. ખ્યાલ આવે છે? એવી રીતે આ થર્ડ લો છે, એક્સલરેશન, એક્શન રિએક્શન. તો આ વ્યક્તિ જેટલું બળ અહીંયા લગાવે છે એટલું જ આ બળ વ્યક્તિ બળ લગાવશે. જો બંનેના બળમાં ડિફરન્સ આવશે તો બંને જો એક ટાયર વાળી ગાડીમાં ઊભા છે તો એ ટાયર વાળી ગાડી એકાદાની ખસી જશે. બંને સમાન બળ રાખશે તો જ એ સ્થિર રહી શકશે. ગમે તેનું બળ આગુ પાછું થશે તો ગતિમાં આવશે તરત. બંનેને સ્થિર રહેવા માટે સરસ મજાનું આ જે ચિત્ર આપેલું છે ખૂબ જ સરસ છે. જો બંને છે સરખું બળ લગાવવું પડશે આઘાતની દિશામાં. એને જો અહીંથી આઘાત આપશે તો આને સામે જ એટલો પ્રત્યાઘાત આપવો પડશે, નહીતર બંનેની દિશા દિશા નહીં પણ એ નીચેથી જે ટાયર વાળી ગાડી છે એ ગાડી સરકી જશે, દૂર જશે અને બંને બંને નીચે પડશે અથવા તો સમતોલન એમનું ખોરવાઈ જશે. ખ્યાલ આવે છે? ચાલો, ત્યારબાદ આ ડાયાગ્રામની અંદર પણ તમે જોઈ શકો છો કે ફર્સ્ટ લો શું કહે છે કે આ વ્યક્તિ ગતિમાં છે અને અચાનક પથ્થર આવે છે, મોટો પથ્થર આવી જાય છે. તો મોટો પથ્થર શું છે? એ આની ગતિ રોકે છે, એની સાથે અથડાય છે, એની ગતિ રોકે છે. પરંતુ આ ઉપર વ્યક્તિ છે એ અહીંથી અહીંયા સુધી ગતિમાં છે, એટલે ગતિમાન વ્યક્તિ છે એ શું પદાર્થ છે એ શું કરે છે? એની ગતિ જાળવી રાખે છે. અને જડત્વ છે, એટલે કે આ જડત્વ છે, મોટો પથ્થર છે એ જડ જડ છે, એ શું કરે છે? એનું જડત્વ જાળવી રાખે છે અને આ પદાર્થને છે એ જડ કરે છે અને ઉપરનું ગતિમાન છે એ શું કરે છે? પડી જાય છે. કારણ કે એ ગતિમાં આની સાથે સાથે એ પણ ગતિમાં હોય છે, હોય છે ને, એટલા માટે એ ટ્રોલી અથડાય છે, આ એની ટાયર વાળી ગાડી છે એ અથડાય છે. શું કહેવાય છે એને મને ખ્યાલ નથી, પરંતુ એ ગાડી ત્યાં અથડાય છે એટલે ઉપરથી વ્યક્તિ નીચે પડે છે. એવી રીતે સેકન્ડ લો જે છે કે કારને ધક્કો મારે છે, આ વ્યક્તિ છે એ શું કરે છે? કારને ધક્કો મારે છે. કાર છે, ધારો કે ચલો આ નિયમને સમજવા માટે આ એક રસ્તો છે અને અહીંથી રસ્તો ઢાળવાળો આવે છે, અહીંયા ગાડી છે. ચાલો, શું છે? આ ગાડી છે ધારો કે, ખ્યાલ આવે છે? આ ગાડી અહીંથી રનિંગ કરે છે, જાય છે અને અચાનક એકની એક સ્પીડે જાય છે અને અહીંયા આવતા એની એ જ સ્પીડે જાય છે, તો શું થશે? અહીંયા ઢાળવાળો રસ્તો આવશે તો જેટલી સ્પીડ છે એટલી સ્પીડમાં થોડો વધારો થશે, ગતિમાં ફેરફાર થાય છે, એક્સલરેશન વધશે. ખ્યાલ આવે છે? આ થોડું આછું છે એટલે વધારે દેખાય. થર્ડ લો શું છે? તો કે રિએક્શન રિએક્શન, આ જેટલું ખેંચશે એટલું જ આ ખેંચે છે, કારણ કે આને એને ખેંચવો છે, ઊભો રાખવો છે આ કૂતરાને, અને કૂતરાને એનાથી ભાગવું છે. એટલે જેટલું આ બળ કરશે એટલું ઈ બળ કરશે. એને ભાગવું છે અને આ જેટલું બળ કરે છે એટલું જ આ બળ કરશે તો બંને સ્થિર થશે, નહીતર આ વધારે બળ કરશે તો આ ખેંચાઈ જશે, અને જો આ કૂતરો વધારે બળ કરશે તો કૂતરો ખેંચાઈ જશે. ખ્યાલ આવે છે? એટલે એક્શન રિએક્શન શું કહે છે કે એક સમાન બળ લાગે છે, કોઈ પદાર્થ ઉપર તમે બળ લગાવો છો તો સામે એટલી જ પ્રતિક્રિયા થાય છે, એક્શન રિએક્શન કહી શકાય છે. ખ્યાલ આવે છે? આવી રીતે ત્રણે ત્રણ નિયમો છે અને એની અંદરથી પ્રશ્નો પૂછાણેલા છે. પ્રક્ષેપ્ય કઈ દિશા લે છે, the path taken by projectile. ચલો, આને હજી આપણે આવતા પીરિયડની અંદર ભણવાના છીએ, એને ત્યારે આપણે સમજશું. ચાલો, પ્રવેગ કાયદો તરીકે પણ ઓળખાય છે. ચલો, the law of acceleration is also known as. ચલો, પ્રવેગ એક્સલરેશન હમણાં આવ્યું હતું. એક્સલરેશન છે શું છે? જડત્વનો કાયદો છે, ક્રિયા અને પ્રતિક્રિયાનો કાયદો છે, વેગનો કાયદો છે કે બોયલનો કાયદો છે? બોયલ્સ બોયલ્સ લો, બોયલ્સ કોઈ વ્યક્તિ છે એનો લો છે, Law of Inertia છે, લો ઓફ એક્શન રિએક્શન છે, લો ઓફ મોમેન્ટમ છે, વેગનો છે. શેનો? ક્રિયા પ્રતિક્રિયા તો થર્ડ લો છે. શું છે? ત્રીજો લો છે. જડત્વનો નિયમ પહેલો છે. બોયલનો લો તો આવતો નથી, તો શું આવે છે? વેગનો કાયદો છે. લો ઓફ મોમેન્ટમ પણ એને કહેવાય છે, જે એક્સલરેશન નો કહીએ છીએ, લો ઓફ એક્સલરેશન, જેને લો ઓફ મોમેન્ટમ પણ કહેવાય છે, કારણ કે કોઈ પદાર્થનું ગતિમાં ફેરફાર થાય છે તો એના મોમેન્ટમમાં પણ ફેરફાર થાય છે. તો આ પણ એનો જવાબ શું આવશે? Law of momentum. ચાલો, આને છે એ આપણે આવતા લેક્ચરની અંદર ભણવાના છીએ. કેટલાક હજી આ જ ચેપ્ટરની અંદર હજી કેટલાક એવા શબ્દો છે, કેટલીક એવી ગતિઓ છે જેને આપણે સમજવી સમજવી જરૂરી છે. આજના વિડીયોની અંદર બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને દરેક શારીરિક શિક્ષણના કેન્ડિડેટ જે છે, physical educationના કેન્ડિડેટ છે, એની સુધી આ વિડીયો પહોંચાડો. આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત. બને રહેજો આ ચેનલની અંદર, કંઈક નવું જાણવા મળશે.